મારવામાં આવેલા હતા તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી આ બધા લોકોને જો ડિટેઇન કરીને જોઈએ ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા પછી ચોકી ઉપર જો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી જે તે વખતે જો એ અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જોઈએ અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓને વિરુદ્ધમાં જોઈએ કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા આ પૂરા સમગ્ર વિસ્તાર જો અમારા કોમ્યુનલ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં જો આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જોઈએ પછી તો આર્ગ્યુમેન્ટ ત્યાં પથ્થર મારા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને બિખેરવા માટે જોઈએ ટોળાને બિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ આમાં જો અમુક ટીયર ગેસના સીલ છોડવામાં આવેલા અને લાઠી ચાર્જ કરીને ટોળાને બિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ એસઓજી ટીમ સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠાવીસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી જેના જો ધરપકડ ગુનાઓ દાખલ થયા ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોને ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જો અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જે ફૂટેજીસના આધારે અને સાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જોઈએ અને અમુક જો આપણે મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી આપણે ફૂટેજસ મળ્યા એના હિસાબથી અમે લોકો જોએ આરોપીઓના જો શોધખોળ કરીને કોમિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જો ન્યાયલ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર મારા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કોમ્યુનલ મતલબ કોઈ બીજાના જો એ ધાર્મિક ભાવના ઉશ્કેરણીના જો સેક્શનો છે એના હિસાબથી જો બીએનએસના વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ વન નાઇન્ટી ટુ નાઇન્ટી એઇટ જો નાય કાયદા પ્રમાણે દાખલ કરવામાં આવે છે જૂના કાયદા પ્રમાણે આમાં નટ સેલ્ફ ડેફિનેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાવ એવા પ્રીત કરવાના છે પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે જેમાં ચોકીના પીએસઆઈ જોયા શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે બી એનએસ વન જીરો નાઇન વન હંડ્રેડ ફિફ્ટીન વન વન એટી નાઇન વન વિગરે દાખલ કરવામાં આવે છે જેમાં ત્રણસો ના કલમો છે જૂનાગઢ પ્રમાણે અમે વાત કરીએ તો આપણા જો મૃત્યુ નિપજાય આ પ્રકારના ક્રિતો કલમો છે સાથોસાથ પોલીસના ઉપર જે સોલ્ટન બી કલમો છે એમાં અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાઈસ જેટલા આરોપીઓના આપણે ડિટેન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે ત્રીજા જો ગુના દાખલ કરવામાં આવેલા હતા આ ગુના જો કતારગામ ગેટ જેના બોલે છે જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી જૂની ગાડીઓ એના સળગાવવાના પ્રયત્ન કરવામાં સળગાવ બે ગાડીના ઘાસ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી તો એના વિરુદ્ધમાં જો જો ટોળાઓ હતા ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે આ જો એ બીએનએસના જો કલમ વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ એટલે મતલબ કે એના આર્સનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જો કરી છે જેટલા ટીમો અમે બનાવી છે જો તપાસ કરવાના આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલ ટીમ જો જેટલા બી ફૂટેજેસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે એના જો અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે અને પછી ક્રાઇમ બ્રાન્ચો એનો અને સોચીને ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે અને અત્યારે સવારથી પૂરા બંદોબસ્ત બી છે ગઈકાલ રાત એમનો દ્રોણનો બી ઉપયોગ ચાલુ છે અત્યારે બી દ્રોણનો ઉપયોગથી પૂરા એરિયાના જોએ પૂરા એરિયાના પૂરા સર્વેલન્સ કરવામાં આવી રહ્યા છે સંપૂર્ણ શાંતિ છે એરિયામાં પોલીસ ડિપ્લોમેન્ટ છે રાબેતા મુજબ લોકોના લાઈવ ચાલે છે અને જેટલા બી હું બધાને ખાતરી આપું છું કે જેટલા બી આમાં ગુનેગારો હતા જેટલા બી લોકો આમાં સામેલ હતા તમામ લોકો કડક ને કડક પગલાં લેવામાં આવશે અને સાથોસાથ આપને જાણકારી માટે ગઈકાલે कुल कुलतेर जटा कंप्लेन अमार सौ नंबर पर आई आज विस्तार में लईने घा जो सोशल मीडिया पर अफवाओ बारे में आई थी एक पर बात साची नहीं है थी जो है तो लोग अमु लोग बैठा बैठा भी अफवाह फैलावे तो कोई बदा लोग से रिक्वेस्ट है कोई अफवाह पर आप ध्यान नहीं आप जो है आपना आपने विस्तार अगर कोई प्रश्नों कोई अफवाह मध्यम से आता हो तो आप अँ सौ नंबर पर कॉल करो अथवा जे आप पुलिस स्टेशन घा पुलिस फोर्स डिप्लॉय है त्या बात कर सको લેકિન કોઈ બેઠા બેઠા જૂના વિડીયો કોઈને નાખે જૂના જૂની સ્ટોરી લીખે અને આપ એના સર્ક્યુલેટ કરો ફોરવર્ડ કરો આ બી ગુનો બને છે જેથી કોઈ પણ પ્રકારને આપવામાં માનવાની જરૂર નથી આપણા સુરત ખૂબ કોમી શાંતિ ધરાવતા જે આપણા શહેર છે કોમી શાંતિ જળવાય આ પ્રકાશ બધા લોકો અમે વિનંતી કરીએ છીએ તહેવારોના સીઝનો છે અને જેટલા લોકો જો કોમી એકલાસના વાતાવરણ વિસ્તર કરવાની કોશિશ કરે છે એના પોલીસ અમને કાયદાકીય રીતે જો એમાં પગલાં લેજો આમાં આ બાળકોના જે અમે જોઈએ તો આ લોકો જો જે એના ઘર લગભગ કરી પોને એક કિલોમીટર દૂર વિસ્તારના રવાવાવા વાળા બાળકો છે તો એટલા દૂર આવીને જો હવે વરિયાવી જો આપણા આપણા મોહલો છે વરિયાવી ગણેશજીના ત્યાં આપણા વાત કરીએ તો આ પૂરા મુસ્લિમ વસ્તીના બીચમાં આવે છે ત્યાં વર્ષોથી લોકો જો આપણા શ્રીજીની સ્થાપના કરે છે ત્યાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી બંને સમાજ ખૂબ હળી મળીને રહે છે ગઈકાલે પણ કોઈ પત્રકાર ત્યાં નહીં હતા જોઈએ પરંતુ એટલા દૂરથી આવીને પોને એક કિલોમીટર દૂરથી આવીને અહીંયા જો સડી કરીને જાય એના મતલબ પૂરા અમારે આ જ દિશામાં અમે તપાસ કરીએ છીએ કે એના પાછળ કોણ ધોરીમાર્ગ છે કોણ ન જોઈએ અને કોણ છે એના માટે એના વાલીઓને બી અમે અત્યારે ડિટેન કરાવીએ છીએ અને આ પૂછપરછ અમારી ચાલુ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે